હારીજ તાલુકાના દાંતરવાડા ગામે ચાણસ્મા વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય તથા કેબિનેટ મંત્રી દિલીપકુમારે પરિવાર સાથે મતદાન કર્યું. હારીજ તાલુકાના દાંતરવાડા ગામે આવેલ પ્રાથમિક શાળાની અંદર આજ રોજ યોજાયેલી લોકસભાની ચૂંટણીને લઈ ચાણસ્મા વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય અને કેબિનેટ મંત્રી દિલીપકુમારે પોતાના પરિવાર સાથે મતદાન કરી લોકોને પોતાના દરેક કામકાજ છોડી વધુને વધુ મતદાન કરવા અપીલ કરી હતી. તો બીજી તરફ મતદાન મથક પર મતદારોની લાંબી કતારો જોવા મળી હતી, ત્યારે ક્યાંક ને ક્યાંક મતદારોમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. બીજી તરફ ચૂંટણી ઓબ્ઝર્વર અધિકારીએ પણ બૂથની મુલાકાત લીધી હતી. Bureau report, Patan express.
આજે 7મી મે એટલે કે ગુજરાત માટે એક લોકશાહીનું પર્વ આજે ગુજરાતમાં ઉજવાઈ રહ્યું છે અને આ લોકશાહીના પર્વમાં લોકોના મતથી આ દેશનું સુકાન કોને સોંપવાનું એ ગુજરાત માટે નક્કી કરવાનો આજનો દિવસ એટલે કે 7મી મે છે. અને સૌ નાગરિકોને પણ અમે એક વિનંતી કરીએ છીએ કે આ લોકશાહીના પર્વની અંદર આપણે સૌ મતદાન કરીને અને મત આપવો એ આપણો અધિકાર છે અને આપણા અધિકારનો ઉપયોગ કરીને આ દેશનું સુકાન કોને સોંપવું એના માટે આ કામનો દિવસ હોય, લગ્નનો દિવસ હોય, પણ પહેલાં આપણે સૌ મતદાન કરીને આપણા મતનો અધિકારનો ઉપયોગ કરીએ એ જ સૌને વિનંતી કરું છું.
આજે 7મી મે મતદાન દિવસના દિવસે પાટણ જિલ્લાના સર્વે મતદાર ભાઈઓને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભરતસિંહજી ડાભીને 2 નંબરના બટન ઉપર મતદાન કરી યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને ત્રીજી વાર વડાપ્રધાન બનાવવા માટે સૌ સંકલ્પ કરીએ. એટલું અસ્તુ, ભારત માતા કી જય.